નમસ્તે ગ્રાહક મિત્રો, એકદમ લૂઝ ફેબ્રિકમાં તમારે રનિંગ વેરમાં પહેરાય ને એ ટાઈપની આખી વસ્તુ લઈને આવ્યા છીએ, જે તમે રનિંગ વેરમાં ઇઝીલી પહેરી શકો ને, એકદમ લૂઝ મટીરિયલ. અને રેન્જની વાત કરીએ ને તો એકદમ લો રેન્જમાં આ વસ્તુ તમને ઘરે બેઠા મળી રહેવાની છે. જોઈ લો, એકદમ ફેન્સી કલેક્શન છે અને પ્યોર વેટલેસ ફેબ્રિક ઉપર પીસ રહેવાનો છે. સિમ્પલ ઝીણી ડિઝાઇન છે અને રનિંગ વેરમાં તમે ઇઝીલી પહેરી શકો ને એ ટાઈપનું વસ્તુ રહેવાની છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એનું ઝીણી ડિઝાઇનમાં એકદમ સિમ્પલ બ્લાઉઝ રહેવાનું છે, એકદમ સોબર અને એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી મળી રહેવાની છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. અને કલરની વાત કરીએ તો આપણે કલર પણ જોઈ લઈએ. કલર રહેવાનો છે કે આ રામા કલર છે, એક આ રહેવાનો છે બીટ કલર રહેવાનો છે, એક આ ગાજરી કલર છે, એક આ રહેશે મહેંદી કલર. જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર પર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. અને જો આ ચેનલમાં નવા હો તો ફોલો કરવાનું નહીં ભૂલતા, તમારા મિત્રોમાં શેર કરી દેજો. Thank you for Aradhana Silk Palace.